સુરત સહિત દેશભરમાં ટ્રક ડ્રાઈવરોની હડતાળ ચાલી રહી હતી. તે સમયે ગોડાદરામાં આવેલ ખોડિયાર ચાર રસ્તા પાસે એક ટ્રકમાં થયેલ તોડફોડને લઈ પોલીસ ફરિયાદ નોંધી તપાસ કરતા સમગ્ર કાવતરું હોવાનું સામે આવ્યું હતું. ટ્રક ડ્રાઈવરો દ્વારા દેશભરમાં વિરોધ પ્રદર્શન સાથે હડતાલ કરાઈ હતી, ત્યારે ગોડાદરામાં પણ વિરોધ પ્રદર્શન સમયે એક બસમાં તોડફોડ કરાઈ હતી. આ મામલે બસના ડ્રાઈવર સાગર ગૌરવ દ્વારા ગોડાદરા પોલીસ મથકમાં ફરિયાદ કરાતા પોલીસે તપાસ હાથ ધરી 40 એક જેટલા સીસીટીવી ચેક કર્યા બાદ એક આરોપી એવા સમીર સાવતારની ધરપકડ કરી હતી. સમીર સાવતારની વધુ પૂછપરછમાં તેણે જણાવ્યું હતું કે આ સમગ્ર ઘટના જે બની હતી તે એક પૂર્વ આયોજિત કાવતરું હતું અને આ કાવતરામાં બસ ડ્રાઈવર સાગર ગૌરવ પોતે સામેલ હતો અને આ હડતાલનો લાભ લઈ કામ પર ના જવું પડે તેના માટે તેને એક પૂર્વ આયોજિત કાવતરું રચી નાખ્યું હતું. આ કાવતરામાં સાગરે કંડક્ટરો સાથે મળી આ બસમાં તોડફોડ કરાવી હતી અને ત્યારબાદ ગોડાદરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. હાલ જેથી ગોડાદરા પોલીસે બસ ડ્રાઈવર સાગર, સમીર અને કંડક્ટરો સહિત ચારેક જેટલા વ્યક્તિની ધરપકડ કરી હતી.
ગઈ તારીખ 3/1ના રોજ ગોડાદરાના પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખોડિયાર ત્રણ રસ્તા પાસે એક બનાવ બન્યો હતો. આ બનાવમાં હકીકત એ મુજબ હતી કે એક સિટી બસ ત્યાંથી જઈ રહી હતી તો પાછળથી કોઈ અજાણ્યા ઈસમે આ સિટી બસમાં પથ્થર માર્યો હતો. આ મુજબની ફરિયાદ લઈ અને સિટી બસના જે ડ્રાઈવર હતો એણે ગોડાદરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદ અનુસંધાને પોલીસે ડ્રાઈવરના કહેવા મુજબ અલગ અલગ વિસ્તારમાં જ્યાં જ્યાં બસ ફરી હતી એ વિસ્તારમાં પોલીસે સીસીટીવી ચેક કર્યા હતા અને અલગ અલગ ટીમો બનાવી હતી. લગભગ 40 જેટલા સીસીટીવી લોકેશન્સ પોલીસે ખૂબ જ મહેનત દ્વારા ચેક કર્યા અને એના પછી પોલીસને ખ્યાલ આવ્યો હતો એક ઇસમ જે મોઢે બાંધેલી હતી એ શરૂઆતમાં એણે, ત્યારબાદ એને પીછો કરતાં કરતાં પોલીસને ખ્યાલ આવ્યો હતો કે એ ઈસમ એક બાઇકમાં હતો અને એનું નામ સમીર હાકીમ સાવતાર કરીને છે. આ વ્યક્તિની પોલીસે ધરપકડ કરી હતી. જ્યારે એની ધરપકડ કરી ત્યારે પોલીસને ખૂબ જ આશ્ચર્યજનક રીતના કેટલીક માહિતી મળી હતી. જે માહિતી મુજબ આ સમગ્ર એક કાવતરું હતું અને કાવતરું રચનાર જે વ્યક્તિ છે એમાં સિટી બસનો જે ડ્રાઈવર છે સાગર દગડુભાવ ગુરવ, આ નામનો વ્યક્તિ જે ડ્રાઈવર પણ હતો આ સિટી બસનો, એ અને અન્ય બે ઈસમો દિનેશ પાટીલ અને સમર્થ સોનવણે, આ ચાર જણાએ એક કાવતરું રચ્યું હતું. કુલ ચાર આરોપીઓ છે. એમાં સમીર હકીમ સાવતાર, પછી સાગર દગડુભાવ પાટીલ, દિનેશ પાટીલ અને સમર્થ સોનવણે, આ ચાર વ્યક્તિઓ છે.